હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે આપણે માટમાળા ગીર જંગલમાં જઈ રહ્યા છીએ. ત્યાં જઈ આપણે કુંઢેર ગોતવા જઈ રહ્યા છીએ. મારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
અમે માટમાળા પહોંચી ગયા છીએ, તો હવે આપણે કુંઢેર ગોતીશું.
મિત્રો, હવે આપણને કુંઢેર મળવા મળી છે, તો તમે આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો.
કુંઢેર બે જાતની હોય છે. એકના પાન લાંબા હોય છે અને બીજીના પાન લંબગોળ હોય છે. મિત્રો, કુંઢેરને ચોમાસામાં જ થાય છે. કુંઢેર બે જાતની હોય છે. એકના પાન લાંબા હોય છે અને બીજીના પાન લંબગોળ હોય છે.
મિત્રો, કુંઢેર ચોમાસામાં જ થાય છે. ચોમાસાના 15 દિવસ જાય એટલે નાનું ઘાસ હોય ત્યાં તેમાં વેલની જેમ ઉગે છે. જો વધારે મોટું ઘાસ થઈ જાય ત્યાં પછી કુંઢેર ગોતવી બહુ મુશ્કેલ થાય છે.
એ અલગ છે કે એની જ છે?
ઈ જ છે. પાંદડા હોતી લઉં ને એટલે દઈશ છે ને તમને બીજા પાંદડા. આ ખાટા પાંદડા હોય.
એક શાક થાય એટલે આપણને કુંઢેર મળી ગઈ છે. તમે આને લુખી પણ ખાઈ શકો છો. તમે જોઈ રહ્યા છો કે જો આ રીતના કુંઢેર હોય.
પ્રવીણભાઈ છોકરા હાસે છે કુદરતી.
કુંઢેરની ગાંઠને વેલાથી છૂટી પાડી લઈશું. ત્યારબાદ આપણે બરાબર રીતે સાફ કરી લઈએ. ફરી આપણે તાજા પાણીએ સાફ કરી લઈએ.
કુંઢેર બરાબર સાફ થઈ જાય ત્યારબાદ આપણે ચૂલા ઉપર માટીનું વાસણ મેકી કુંઢેરને બે ફાડા કરી બાફા મૂકીશું. આ રીતે બધાના ફાડા કરી લેવાના. ત્યારબાદ આપણે થોડુંક નમક નાખીશું. બાફવા માટે આપણે અડધી કલાક માટે ઢાંકણ ઢાંકી દઈશું. હવે આપણી અડધી કલાક થઈ ગઈ છે, તો હવે આપણા કુંઢેર બફાઈ ગયા છે, તેને આપણે બહાર કાઢી લઈશું. બાફેલા કુંઢેરને આ રીતે સમારી લેવાના.
આપણે ચૂલા ઉપર માટીનું વાસણ મૂકી 2થી 3 ચમચા તેલ નાખીશું. તેલ ગરમ થઈ છે, અડધી ટીસ્પૂન રાઈ જીરું, અડધી ટીસ્પૂન હિંગ,
એક સ્પૂન આદુની પેસ્ટ, એક સ્પૂન લસણની પેસ્ટ, 5થી 6 નંગ લીમડાના પાન બરાબર મિક્સ કરી લઈએ. ત્યારબાદ કાંદા ટમેટાની ગ્રેવી નાખીશું. બરાબર રીતે બધું મિક્સ કરી લઈએ. અડધી ટીસ્પૂન હળદર, સ્વાદ અનુસાર નમક, એક સ્પૂન ધાણા જીરું પાવડર. ત્યારબાદ આપણે ફરી બધું બરાબર મિક્સ કરી લઈએ. એક સ્પૂન ખાંડ. ફરી આપણે બધું બરાબર મિક્સ કરી લઈએ. એક સ્પૂન લાલ મરચું પાવડર. ત્યારબાદ ધાણાનો ભૂકો, ગાંઠિયાનો ભૂકો અને સિંગનો ભૂકો ત્રણેયનો મિક્સ કરી ક્રશ કરી લીધો છે, તો આપણે એ નાખીશું. ગ્રેવી બરાબર રીતે ચડી ગઈ છે, તો હવે આપણે કુંઢેર સમારેલા નાખીશું. બધું મિક્સ કરી લઈએ.
બધું બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે અડધો ગ્લાસ જેટલું પાણી નાખીશું. બરાબર રીતે મિક્સ કરી લઈએ. થોડી વાર 5 મિનિટ માટે ચડવા દેશું. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે કુંઢેરનું શાક કેવી રીતે બને છે. જો તમે ગીર જંગલમાં જતા હોય, તમને કુંઢેર મળે તો આ શાક ચોક્કસ બનાવજો. જો મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.